નહીં એક લતા નો મારો ચાર જુજો છે વર થશે એક દિવસ નિકુંદભાઈ ચોકસી તથા પ્રદીપસિંહ ચુડાસમા સીધ બીજીકલ કરાવો કે એકેડેમી જુનાગઢ સીધ બીજીકલ કરાવો કે એકેડેમી બે હજાર બાવીસમાં લીનાબહેન ભટ્ટ દ્વારા ચાલુ કરવામાં આવેલ હતી તેના સંસ્થાપક લીનાબેન ભટ્ટ હતા એક વર્ષ સરસ મજાની એકેડેમી ચલાવી બાકી કોમ્પિટિશન થતી અલગ અલગ ફંક્શન ઉજવાતા દરેક સભ્યોના અમે જન્મદિવસ ઉજવતા કોઈપણ સારા નસા પ્રસંગે મેડમ પરિવારની જેમ બધાને સાથે રખતા અને બે હજાર ત્રેવીસમાં અચાનક જ લીલા બેડમને બ્રેઇનસ્ટ્રોક આવતા તેનું અવસાન થયું એકેડેમીના બધા સભ્યોએ એવું નક્કી કર્યું કે આપણે મેડમની સ્મૃતિમાં કાયમી યાદગીરી રહે એટલા માટે એકેડેમી ચાલુ રાખવી છે તો અમે એ જ પરંપરા મુજબ એના જ નિયમથી એકેડેમી ચાલુ રાખી છે હું તો બધા સભ્યો ભેગા થઈને ચલાવીએ છીએ પણ એનું સંચાલન કરવા માટે કોઈ પણ વ્યક્તિ જોઈએ તો હું અને પ્રદીપસિંહ સ્વરાજમાં એનું સંચાલન કરીએ છીએ લીના મેડમજી પ્રવૃત્તિ કરતા જે રીતના બધાને સાથે રાખતા તે રીતના સાથે રાખીએ બે હજાર ત્રેવીસથી પચીસ આ ત્રણ વર્ષ દરમિયાન જે કોઈ કોમ્પિટિશન થઈ છે તેમાં દરેક વખતે સીધ ગ્રુપના નંબર અમારા આવે છે પેલો બીજો ત્રીજા નંબરમાંથી બે જણા હોય જ છે આ વખતે પણ બે હજાર પચીસમાં પણ અમારા બે સભ્યો અલગ અલગ કેટેગરીમાં પ્રથમ નંબર આવેલ છે જેમાં સિનિયર કેટેગરીમાં કનકભાઈ ગગલાણી પ્રથમ નંબર આવેલ છે તથા જયંતિભાઈ ચૌહાણ એ પણ પ્રથમ નંબર આવે છે જેન્ટ્સ કેટેગરીમાં કુલ નેવું જ જેટલા પાર્ટિસિપન્ટ હતા તેમાંથી સિલેક્ટ થઈને આ નંબર લેવો એટલે આકરી વાત છે અમારા એકેડેમીમાંથી કુલ દસ સભ્યોએ ફોર્મ ભરેલા હતા તેમાંથી છ સભ્યો ફાઇનલમાં આવેલા હતા અને એ છ સભ્યોમાંથી બે સભ્યો નંબર મેળવેલો છે તો તે અમારા માટે ખૂબ આનંદની વાત છે આમ સિદ્ધ કરાવો કે એકેડેમી હજી પણ જૂનાગઢના ટોચ ઉપર જ છે અને ટોપ ઉપર જ કાયમી ધોરણે રહેશે એવી અમે મહેનત કરશું કોમ્પિટિશન તો છે જ પણ કેવો આનંદ આવે છે અરે કોમ્પિટિશન તો ઠીક છે ચાલો હોય છે પણ આની જે અમારી મજા છે ને એકેડેમીમાં આજ દરેક સભ્યના જન્મદિવસ ઉજવીએ છીએ ખાસ કરીને અમારી એકેડેમીમાં સિનિયર સિટીઝનો જે આનંદ લે ને એ આનંદ બીજે ક્યાંય નથી સિનિયર સિટીઝનો આજે અમારી એકેડમીમાં એવું છે કે સાઠ સાઠ વર્ષ સિત્તેર સિત્તેર વર્ષના લોકોએ ફર્સ્ટ ટાઈમ કેક કાપી હોય જિંદગીમાં ક્યારેય પણ કેક ન કાપી હોય એ સિત્તેર વર્ષની ઉંમરે કેક કાપી અને જે મજા લેવી ને એ મજા તો એને પૂછાતો જ મજા આવે કે ભાઈ હું વાત છે એ એના આશીર્વાદ છે બસ બીજું કાંઈ નથી અમારે પ્રોફેશનલ નથી અમારી એકેડેમી પ્રોફેશનલ નથી અમે પ્રોફેશનલ ચલાવતા નથી સભ્ય ફી રાખેલી છે અમે પણ એનો ખર્ચો ઉપાડે એટલા પૂરતી અને લિમિટેડ સભ્યો વધારે સભ્યો અમે લેતા નથી બહુ વ્યવસ્થિત સારા સભ્યો લઈએ છીએ અને એને તૈયાર કરી કોમ્પિટિશનમાં ભાગ લઈ અને નંબર મેળવીએ છીએ આ અમે જે જગ્યાએ ચલાવીએ છીએ ને તે હરિવાળી હરિવાળીમાં અજયભાઈ વૈષ્ણવ વ્યવસ્થિત સારી રીતના આથી વાડીનું મેનેજમેન્ટ કરે છે અને એમની આ જગ્યા અમે ભાડે લઈએ છીએ તો અજયભાઈનો પણ ટેકો અમને પૂરેપૂરો છે કોઈપણ વસ્તુ હોય નાનું મોટું આ તે ફટ કરતો ગોઠવી દઈએ છીએ જેમ અમારા મેમ્બરો જોઈને ને એ રીતના જ એનો વર્તાવ છે તો અજયભાઈનો પણ આ વખતે તકે હું એક આભાર માનીશ